સરદાર પટેલના નામે સત્તાની સીડી ચડેલ નેતાઓ કરમસદના મહાપાલિકામાં સમાવેશ પર ભંડાકિયામાં છે. સ્થાનિક નગરવાસીઓ જાગૃત બની કરમસદના સમાવેશ મુદ્દે ગામેરો યોજી ઉગ્ર વિરોધ કર્યો હતો. કરમસદ બંધનું એલાન. છેલ્લા 2 દાયકાથી સરદાર પટેલના નામે અન્યાય થયાના રાગલાપ કરી પાલિકાથી લઈને પંચાયત, ધારાસભા, સંસદ સુધીની સત્તાની સીડી ચઢ્યા બાદ કરમસદનો આણંદ મહાપાલિકામાં સમાવેશ કરવામાં આવતા ઉઠેલ વિરોધના સમર્થનમાં જોડાવાના બદલે નેતાઓ ભંડકિયામાં જતા રહ્યા છે. Story report by Nandlal Bhanushali.
મારું નામ મિથિલેશ અમીન છે. હું કરમસદ ગામનો રહેવાસી છું.
એ કઈ બાબતને લઈને આજે આંદોલનનો પ્રારંભ કરી રહ્યા છે?
આજે અમો સર્વે ગ્રામજનોએ એક ગામેરું બોલાવ્યું હતું કે સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે અખંડ ભારતના શિલ્પી એવા લોહ પુરુષ આપણા સૌના શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ કરમસદ આજે મહાનગરપાલિકામાં ભેળવીને એનો હિન્દુસ્તાનના નકશામાંથી નાશ કર્યો છે. સરકાર સરદાર જોડે દ્વેષ ભાવનાથી કામ કરે છે અને આગામી દિવસોની અંદર અમે ગ્રામજનોએ આજે ગામેરામાં નક્કી કર્યું છે કે સહી અભિયાન દ્વારા, ગામના બંધના એલાન દ્વારા, વિવિધ વિરોધ પ્રદર્શનો દ્વારા અમારી લાગણી અને માગણી સરકાર સુધી પહોંચાડીશું અને જો એમ કરવામાં નહીં આવે તો રાજ્યવ્યાપી આંદોલનની આજે અમે ઘોષણા કરીએ છીએ. જય સરદાર.
તમારી પરિચય.
મારું નામ મહર્ષિ પટેલ છે. હું કરમસદનો વતની છું.
કઈ બાબતને લઈને વિરોધ છે, શું માંગણી છે?
આજે સૌ ગ્રામજનોએ નાત જાત જોયા વગર ગામેરું બોલાયું અને જે ગામમાં ગામના વડીલ તમામ જ્ઞાતિ જાતિ જોયા વગર બધા વડીલો આયા, આગેવાનો આયા, છોકરાઓ આયા અને બધા ગામે નક્કી કર્યું કે જે સરકાર દ્વારા મહાનગરપાલિકાનો કરમસદને ભેરવવાનો જે નિર્ણય કર્યો છે એ ગામ દ્વારા હવે આજથી સખત વિરોધ ચાલુ કરશે. આનો જો સરકાર સાંભળતી હોય તો સાંભળી લે, માંગો જે કહી છે એ સ્વીકારી લે, બાકી આજથી જ આંદોલન ચાલુ થઈ જશે.
શું શું કાર્યક્રમો આપવામાં આવે?
પહેલા પહેલા સહી વાળા કાગળનો એક કાર્યક્રમ છે, પછી પોસ્ટકાર્ડ વિતરણનો કાર્યક્રમ છે, પછી છેલ્લે બંધનું એલાન છે અને ગુજરાત વ્યાપી જો કરવાનું થાય તો ગામવાળાની તૈયારી છે.
આપનું નામ?
જગદીશભાઈ છોટાભાઈ પટેલ, સહકારી આગેવાન જિલ્લાનો.
હજી આજે કઈ બાબતને લઈને તમે વિરોધ કરી રહ્યા છો, શું માંગણી છે?
હવે માગણીમાં સરદાર સાહેબનું નામ ના ભૂસી જાય અને અગાઉ પણ જ્યારે હું અપ્પાસ ઉપર હું બેઠેલો ત્યારે જે તે સમયે પણ આપણને કહ્યું હતું કે તમે એની ચિંતા ના કરશો અને કંઈક આપણે એનો સારો રસ્તો કાઢીશું, પરંતુ જે તે સંજોગોમાં સરકારે ઉતાવળ કરી અને આખો જે નિર્ણય કરી દીધો અને અમારા જેવા માણસોને સરકારની સાથે જ છીએ, સરકારના કામમાં બી આપણને રસ છે, પણ સાથે લઈને જે કંઈક આપણે કર્યું હોત તો એનો બહુ સારો રસ્તો નીકળત, તો આજે અમારે આંદોલન કરવાની અમારે જરૂર ના હોત. અમારી યુવાન શક્તિ તથા અમારા તમામ જ્ઞાતિના ભાઈઓને ફાટફૂટ ના પડે અને આગળ વધે એ પ્રમાણેનો મારે શુભેચ્છા અને આશીર્વાદ. મને વચનમાં કહ્યું હતું કે જગદીશભાઈ, આપ વડીલ છો, અમારા માથે તમે શેઠ સૌથી જૂના કાર્યકર છો અને આપને આ સત્તાની સામે આપ બેઠા એટલે મને ખૂબ મન દુઃખ છે. જેથી આપ એવું કરો કે હું યોગ્ય અનુવર્ત એ કરી અને આપણા કરમસદને, તમારા કરમસદને, સરદાર સાહેબને, અને એ ન થાય એ પ્રમાણે હું તમને પ્રોમિસ આપું છું. એટલે એ પ્રોમિસ લઈને એમ કે મારે પછી એ અપવાસ સમેટવો પડેલો. અને ત્યાર પછી વારંવાર ગાંધીનગર વિજયભાઈ રૂપાણીને, પછી ભાઈ આપણે જે અત્યારે ભૂપેન્દ્રભાઈને પણ વારંવાર રજૂ જિલ્લા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.